તો આપણે વાત કરીએ ફોસ્ફરસ અને પોટેશિયમ. તો એની અંદર આપણે પહેલી વાત કરીશું ફોસ્ફરસ, કે ફોસ્ફરસ તમારા પાકની અંદર, આ ફોસ્ફરસના કારણે તમારા પાકની અંદર કયા કયા ફાયદા થાય છે, એના વિશેષતા શું છે અને એના લીધે તમને પાકની અંદર કયા કયા લાભો થાય. તો આજે આપણે વાત કરીશું ફોસ્ફરસ. કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કોઈપણ પાકની અંદર ફોસ્ફરસ અને પોટેશિયમની જરૂરિયાત ક્યાં હોય છે, એનો ઉપયોગ કરવાથી તમારા પાકમાં શું શું ફાયદા થાય છે અને તમને કયા કયા લાભો ફોસ્ફરસ અને પોટેશિયમના ઉપયોગથી થાય છે. તો એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું અને તમને એક બેસ્ટ પ્રોડક્ટ પણ આપણે જણાવીશું, એના વિશે માહિતી આપીશું, જે આ બંને જે ફોસ્ફરસ અને પોટેશિયમ છે એમાં સારું એવું કન્ટેન્ટ રહેલું છે અને એનાથી આ પ્રોડક્ટના લીધે તમારા પાકમાં ઘણા બધા ફાયદા થાય છે, જે અન્ય પ્રોડક્ટ દ્વારા તમારા પાકની અંદર જોવા નથી મળતા અને તમને 100% રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, ચલો આજના વીડિયો આપણે ચાલુ કરીએ. તો આપણે વાત કરીએ ફોસ્ફરસ અને પોટેશિયમ. તો એની અંદર આપણે પહેલી વાત કરીશું ફોસ્ફરસ, કે ફોસ્ફરસ તમારા પાકની અંદર, આ ફોસ્ફરસના કારણે તમારા પાકની અંદર કયા કયા ફાયદા થાય છે, એના વિશેષતા શું છે અને એના લીધે તમને પાકની અંદર કયા કયા લાભો થાય. તો આજે આપણે વાત કરીશું ફોસ્ફરસ. તો ફોસ્ફરસ કોઈ પણ પાકમાં, એટલે કે ફોસ્ફરસ કોઈ પણ છોડની અંદર છોડના કોષના માટે એક અભિન્ન અંગ ગણવામાં આવે છે. ફોસ્ફરસ દ્વારા ફોસ્ફરસ એ છોડના કોષના વિભાજન માટે આવશ્યક પ્રોડક્ટ છે, એટલે કે તત્વ છે, જેથી કરીને તમારા છોડના અથવા તો પાકના વિકાસ અને વૃદ્ધિ સારી થાય છે. બીજું કે ફોસ્ફરસનો ઉપયોગ કરવાથી છોડની અંદર પ્રકાશ સંશ્લેષણ અને ઉર્જામાં સ્થળાંતરણ કરવા માટે ફોસ્ફરસની જરૂરિયાત ઊભી થાય છે અને એની જરૂરી છે. તો તમારા પાકની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે અને ઉર્જાના સ્થળાંતરણ માટે ફોસ્ફરસ જરૂરી છે. ઉપરાંત ફોસ્ફરસનો ઉપયોગ કરવાથી તમારા જે મૂળ, છોડના મૂળ છે એ મજબૂત બને છે, એની ડાળીઓ મજબૂત બને છે અને પાકનો વિકાસ એવો સારો એવો છે. ફોસ્ફરસનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર ફૂલોની સંખ્યા, ફળ અને બીજ બનવાની સંખ્યામાં વધારો થાય છે, જેથી કરીને તમારે ઉત્પાદન સારું એવું મળે છે અને તમને જે ઉત્પાદન મળે છે એના ઉત્પાદનમાં પણ સારો એવો ફાયદો મળે છે અને ક્વોલિટીવાળું ઉત્પાદન તમને મળે. હવે આપણે વાત કરીશું પોટેશિયમ વિશે, કે પોટેશિયમ તમારા પાકની અંદર કયા કયા ફાયદા કરે છે. તો પોટેશિયમનો ઉપયોગ તમારા પાકની અંદર કરવાથી પહેલાં તો તમારા જે ફળની ક્વોલિટી છે એ સારી થશે, તમારા ફૂલ ફળની સંખ્યામાં વધારો થશે, ફળ બનવાની સંખ્યામાં પણ વધારો થશે, ફળનો આકાર, કદ, સ્વાદ અને ફળની ક્વોલિટી એમાં સુધાર આવશે અને એની ગુણવત્તામાં પણ સુધાર આવશે, જેથી કરીને જે ફળની ઓવરઓલ ક્વોલિટી છે એમાં સુધાર આવશે, તમને સારું એવું ઉત્પાદન મળશે અને ઘણા બધા એવા ફાયદાઓ તમને થશે. તો ખેડૂત મિત્રો, આ થયા ફોસ્ફરસ અને પોટેશિયમના ફાયદા અને એની વિશેષતા. તો તમને માહિતી મળી ગઈ છે કે કેમ આપણે પાકની અંદર, કોઈ પણ પાકની અંદર ફોસ્ફરસ અને પોટેશિયમનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, તમે એનપીકે 05234નો ઉપયોગ કર્યો હશે અથવા તો તેના વિશે સાંભળ્યું હશે. આની અંદર તમને પોટેશિયમ અને ફોસ્ફરસ બંને તત્વો મળી રહે છે અને તમે એનો ઉપયોગ પણ કર્યો છે અને તમને એનું રિઝલ્ટ પણ મળ્યું. પણ આજે આપણે એક એવી જબરજસ્ત પ્રોડક્ટ વિશે વાત કરીશું જેની અંદર ફોસ્ફરસ અને પોટેશિયમ બંને હોય છે અને એનું ગ્રેડ તમને હું જણાવીશ. એ પ્રોડક્ટ વિશે આપણે પહેલાં વાત કરીએ. તો આજે આપણે વાત કરીશું એક એવી જબરજસ્ત પ્રોડક્ટ વિશે જે 05234 કરતાં રિઝલ્ટની બાબતે અને ક્વોલિટીની બાબતે કંઈક અલગ જ છે. તો આજે આપણે વાત કરીશું કોમ્પેક્ટ એક્સપર્ટની બાસ ફોલિયર 04037, જે એસપી એટલે કે સોલ્યુબલ પાવડર ફોર્મમાં રહેલી છે. આની અંદર 40% ફોસ્ફરસ અને 37% પોટેશિયમ રહેલો છે. આ ઉપરાંત આની અંદર 4% સલ્ફર પણ રહેલું છે. સલ્ફરનો ઉપયોગ તમને ખબર જ હશે કે પાકના વિકાસ માટે, જમીનના સુધારા માટે અને ઓવરઓલ સલ્ફર તમારા પાકની અંદર સારું એવું કામ કરીને આપે છે, જેથી તમારું ઉત્પાદન અને ક્વોલિટીમાં પણ સુધાર આવશે. આ ઉપરાંત ઘણા બધા માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ પણ આની અંદર રહેલા છે, જેથી કરીને આ પ્રોડક્ટ 100% રિઝલ્ટ આપશે. અને ફોસ્ફરસ અને પોટેશિયમના લગતા જે પણ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે એની સાપેક્ષે આ જે બાસ ફોલિયર 04037 છે એની ક્વોલિટી પણ બહુ સારી છે અને એનું રિઝલ્ટ પણ બીજી પ્રોડક્ટ કરતાં સારું છે, કારણ કે આની અંદર ઘણા બધા ઇન્ગ્રીડિયન્ટ સામેલ થયેલા છે, જેથી કરીને તમારે એક જ પ્રોડક્ટની અંદર ઘણા બધા તત્વોની ઉણપ તમારા પાકમાંથી દૂર થશે. તો ખેડૂત મિત્રો, બાસ ફોલિયર 04037નો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર ફૂલફળની સંખ્યામાં વધારો થશે, તમારા જે ડાળીઓની સંખ્યા છે એ વધશે, પ્રકાશ સંશ્લેષણ અને ઉર્જાનું સ્થાનાંતરણ સારી રીતે થશે, કોષનું વિભાજન સારી રીતે થશે. આ ઉપરાંત સલ્ફરના લીધે તમારા પાકનો વિકાસ સારો થશે, વૃદ્ધિ સારી થશે અને તમારી જમીનના સુધારો પણ સારો એવો થશે.
તો ખેડૂત મિત્રો, તમે પણ જો તમારા પાકની અંદર આ બધા પ્રોબ્લેમ આવતા હોય તો તમે પણ 04037નો ઉપયોગ તમારા પાકમાં કરો અને તમારા પાકને આ બધી જે પ્રોબ્લેમ આવે છે એનાથી દૂર રાખો અને બધા તત્વોની ઉણપ રહે છે એ તત્વોની ઉણપ દૂર રાખો. બાસ ફોલિયર 04037નો ડોઝ છે, જો તમે સ્પ્રે દ્વારા આપો તો 50 ગ્રામ પ્રતિ પંપનો છે અને જો તેનું ડ્રેન્ચિંગ કરો તો એનો ડોઝ છે 1 લીટર પાણીની અંદર 8 ગ્રામથી લઈને 10 ગ્રામ, તો જેથી તમને ઓછો ખર્ચાળ પણ રહેશે અને તમને 100% રિઝલ્ટ પણ આપશે. તો આનો ઉપયોગ તમે ત્રણ પ્રકારે કરી શકો છો: સ્પ્રે દ્વારા, ડ્રેન્ચિંગ દ્વારા અને ડ્રીપ ઇરિગેશન દ્વારા, જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ બાસફોલિયર 04037નો ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો 04037, કારણ કે આ પ્રોડક્ટ આપણા નજીકના ગાળાની અંદર માત્ર હરિઓમ એગ્રો સેન્ટરમાં જ ઉપલબ્ધ છે અને એ પણ સારા ભાવે. તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને ખરીદી કરો 0.04037, એ પણ બજાર કરતાં સારા ભાવે. તો ખેડૂત મિત્રો, જો તમને પણ અમારી માહિતી સારી લાગતી હોય અને અમારા વીડિયો દ્વારા તમારા પાકમાં ફાયદા મળતા હોય તો અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તેમને પણ ફાયદો મળે. ધન્યવાદ.